અને અમુક એવા સાધુ છે જેમના દર્શન પણ દુર્લભ છે, એના દર્શન આપણે થઈ ગયા તો આપણો બેડો પાર થઈ જાય છે.
એ રવેટમાં રાખીને પાડવાથી ખૂબ ખૂબ એની દ્રષ્ટિ પડી જાય, એની ચરણની રજ આપણી પર આવી જાય તો બી બધાનું કલ્યાણ થઈ જાય છે.
હા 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 તો આપણો બેડો પાર થઈ જાય. ભલે ભલે મહારાજ, તમને મળીને ખૂબ આનંદ થયો. જય ગિરનારી, નમો નારાયણ.
નમો નારાયણ, જય ગિરનારી, જય ભારત.
તો નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી YouTube channel travel with Dhiren સોલંકીમાં. હું છું ધીરેન સોલંકી અને આજે આપણે જઈ રહ્યા છે જે શિવરાત્રિના મેળાનો પ્રથમ દિવસ છે, એટલા માટે શિવરાત્રિના મેળામાં અને જોવાના છે કે કેટલી પબ્લિક આવેલી છે જુનાગઢમાં શિવરાત્રિના મેળાની મોજ માણવા, અને આપણે પણ સાથે મોજ માણવાના છીએ. તો મિત્રો બન્યા રહેજો આપણા યુટ્યુબ ચેનલમાં અને આપણા વિડીયોમાં. તો મિત્રો જઈએ આપણે ડાયરેક્ટ સીધા શિવરાત્રિના મેળામાં. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ભવનાથમાં અને ભવનાથના પાર્કિંગમાં આપણે આપણી ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આપણે અહીંથી ચાલીને જવાના છીએ, ભવનાથના મેળાની પરિક્રમા કરવાના છીએ, મતલબ કે ભવનાથનો મેળો આપણે ફરવાના છીએ. તો આગળ આપણે જોઈએ આપણને શું શું જોવા જેવું મળે ભવનાથના મેળાની અંદર. તો મિત્રો અહીંયા પાર્કિંગ છે વિશાળ અને પાર્કિંગમાં આપણે આપણી ગાડી પાર્ક કરી દીધી અને હવે આપણે આગળ જઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે મેળાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારથી જ આટલું પબ્લિક આવી ગયું છે જુનાગઢમાં અને નાના મોટા ધંધાર્થીઓ પણ આવી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા બધા ધંધાર્થીઓ પોતાના ધંધા અહીંયા ખોલીને બેઠા છે બધી બાજુ. અહીંયા પણ તમે જોઈ શકો છો. તો મિત્રો આગળ આપણે જોઈએ કે આગળ શું શું આપણાને જોવા મળે આગળ. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા ભજીયા આપવામાં આવી રહ્યા છે. જય ગિરનારી બાપા. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા લાઈવ ભજીયા આપવામાં આવી રહ્યા છે. બધા ભાવિકોને લાઈવ ભજીયા અત્યારે પ્રસાદી સ્વરૂપે આપવામાં આવી રહ્યા છે. સીતારામ સીતારામ, જય જલારામ. દાદા આપ ક્યાંથી આવો છો?
સાવરકુંડલા.
સાવરકુંડલા.
હા હા,
સાવરકુંડલા આ કઈ જગ્યા છે, કોની જગ્યા છે?
જલારામ મંદિર, સાવરકુંડલા સત્સંગ મંડળ.
અચ્છા, એવું છે. એમના દ્વારા પ્રસાદી આપવામાં આવી રહી છે અત્યારે જલારામ મંદિર દ્વારા, જે સાવરકુંડલામાં આવેલું છે એના તરફથી. તો મિત્રો આ તમે જોઈ શકો છો શિવરાત્રીના મેળામાં ભાવિ ભક્તોને ભોજનની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે.
શિવરાત્રીના મેળાનું મહત્વ આ જ છે કે ભક્તિ, ભોજન અને ભજન ત્રણેયનો સંગમ હોય. અહીંયા જોઈ શકો છો તમે આજે.
કાંકરે કાંકરે પાર બંધાય એવી રીતે લોલી લંગડી નિરાધાર ગૌ માતાની સેવા થાય. મારા વાલા ભાઈઓ બહેનો મિત્રો વડીલો માતાઓ, ગૌદાન કરતા જાઓ.
મિત્રો, અહીંયા ગૌ માતાની સેવા માટે દાન લેવામાં આવી રહ્યું છે.
તમારો એક રૂપિયો અમારે લાખ રૂપિયા બરાબર છે.
અહીંયા તમે જોઈ શકો છો.
મારો ગિરનારી મહારાજ તમારા ખજીના ખજી ખોટ નહીં પડવા દે. મારા વાલા ભાઈઓ બહેનો મિત્રો વડીલો
મરું પણ માંગુ નહીં જોને અપને તન કે કાજ.
અને
કે મરું પણ માંગુ નહીં અપને તન કે કાજ. આ પરમારથને કારણે અમોને માંગતા ન આવે લાજ. લોલી લંગડી નિરાધાર ગૌ માતાને કારણે અમોને માંગતા ન આવે લાજ. મારા વાલા ભાઈઓ બહેનો મિત્રો વડીલો માતાઓ, ગૌદાન કરતા જાઓ. એક ગણું દાન એક ગણું પુણ્ય મારો ગિરનારી મહારાજ તમને આપશે. મારા વાલા, તમારા ખજીને કોઈ મારો કાળિયો ઠાકર, મારો ભવનાથ ભોળિયો નાથ તમારા ખજીને કોઈ ખોટ નહીં પડવા દે. મારા બાપ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાશક્તિ ગૌ.
મિત્રો, તમે જોયું એ પ્રમાણે અહીંયા વિવિધ ગૌશાળાઓ આવીને ગાયો માટે દાન લે છે અને જે લૂલી લંગડી અપંગ ગાયો હોય તેના માટે આ દાન લે છે અને એની સેવા કરે છે અને એમને સાજી કરે છે. એટલા માટે તમે પણ મેળામાં આવો તો આવું ક્યાંય તમને જોવા મળે તો દાન અવશ્ય કરજો. મિત્રો, આપણે આવી ગયા છે ચકડોળના મેદાનમાં, જ્યાં અનેક એવી રાઇડ્સો આવેલી છે. તમે મારી પાછળ જોઈ શકો છો. જે હાલ પહેલો દિવસ છે એટલે ચાલુ નથી, તમે અત્યારે જોઈ શકો છો અહીંયા. પણ જે આ રાઈડો છે એ કાલે લગભગ બધી ચાલુ થઈ જશે. અહીંયા તમે જે જોઈ શકો છો આ બધી રાઈડો અત્યારે હાલ ચાલુ નથી. કોઈ મોટી રાઇડ્સ અહીંયા રાખવામાં આવેલી નથી, કારણ કે જે રાજકોટમાં અગ્નિકાંડ થયો હતો તેના હિસાબે કોઈ મોટી રાઈડ રાખવામાં આવેલી નથી, કારણ કે કોઈ અઘટિત બનાવ ન બને એટલા માટે એ બધાની સેફટી માટે સારું છે કે કોઈ મોટી રાઈડ રાખવામાં આવેલી નથી. તો મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છે જે સાધુ સંતોનું નિવાસ સ્થાન છે ત્યાં. ત્યાં તમે મારી પાછળ જોઈ શકો છો કે વિવિધ સાધુ સંતો અહીંયા આવેલા છે, જે મહાકુંભમાંથી આવેલા છે. તો આપણે મિત્રો એ સાધુ સંતોના દર્શન કરીએ અને સાધુ સંતો પાસેથી આશીર્વાદ મેળવીએ અને આશીર્વાદ રૂપી કંઈક વચન સાંભળીએ. તો મિત્રો, મારી સાથે બન્યા રહેજો, આપણે જઈએ બધા સાધુ સંતોના દર્શન માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા બધા સાધુ સંતો ધૂણા ધખાવીને અહીંયા બેઠા છે અને ભાવિ ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે. જય ગિરનારી મહારાજ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી મહારાજ, જય ગિરનારી, જય ગિરનારી. જો સાધુ સંતો અહીંયા ધૂણો ધખાવીને બેઠા છે અને બધા ભાવિ ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે જય ગિરનારીના નાદ સાથે. જય ગિરનારી, જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આપણે બધા સાધુ સંતોના દર્શન કરીએ અને આગળ ચાલતા જઈએ. જય ગિરનારી માં, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી મહારાજ, જય ગિરનારી. હાલ બધા સાધુ સંતો અહીંયા શિવરાત્રીમાં આવી પહોંચ્યા છે. પ્રયાગરાજથી સીધા જ અહીંયા આવ્યા છીએ. તમે એના દર્શન કરી શકો છો. તમે પ્રયાગરાજ નથી ગયા પણ તમે સાધુ સંતોના દર્શન કરી પ્રયાગરાજથી સીધા તમે અહીંયા દર્શન કરી શકો છો. પ્રયાગરાજથી જે સાધુ સંતો અહીંયા આવ્યા છે એના દર્શન કરી શકો છો અને ધન્યતા અનુભવી શકો છો. ઓમ નમો નારાયણ, નમો નારાયણ, જય ગિરનારી. જોયો તમે આવકારો, બધા સાધુ સંતોનો આવકારો ભાવિ ભક્તો માટે.
આયા નાનું પ્રયાગરાજ છે, અહીંયા તો મોટું હતું તો અહીંયા તો અમે આનંદ કર્યો, પણ અહીંયા આવો આનંદ કરવા તો જ મોજ આવે. જે ગિરનારના પટમાં આવે 33 કરોડ દેવ અહીંયા બેઠા, અહીંયા પધારો.
ચોક્કસ ચોક્કસ
પધારો પધારો. જય ગિરનાર.
જય ગિરનારી, નમો નારાયણ. જય ગિરનારી મહારાજ, જય ગિરનારી.
બાપુ આવીએ ગયા, बस 5 मिनट में आते हैं, 10 10 10 5 मिनट में। हम थोड़ा आगे निकल।
તો મિત્રો આપણે આવી ગયા છે પંચદશનામ અખાડા પાસે. તો અહીંયા તમે મારી પાસે જોઈ શકો છો પંચદશનામ અખાડાનો ગેટ. અને આપણે હવે અંદર જઈને સંત મહાત્માના દર્શન કરીએ અને જે ગુરુદત્ત મહારાજ છે તેમના પણ દર્શન કરીએ અને ભવ્યતા અનુભવીએ. તો મિત્રો તમે પણ મારી સાથે આવો અને જે ગુરુદત્ત મહારાજ છે જેમનું ભવ્ય મંદિર અહીંયા બનાવવામાં આવેલું છે તેમના દર્શન કરીએ અને અહીં સંત મહાત્મા છે તેમની પાસેથી થોડાક જ્ઞાન અને પ્રવચન સાંભળીએ. તો મિત્રો તમે ગુરુદત્ત મહારાજના દર્શન કરી શકો છો જે પંચદશનામ અખાડામાં આવેલા છે. અને આ તમે પંચદશનામ અખાડાનું વ્યૂ જોઈ શકો છો કે કેવી રીતના એને બનાવવામાં આવેલો છે અને કેવી એની રચના છે. આખી શિવલિંગ આકારની રચના છે. અને અહીંયા ઘણા સાધુ સંતો અખાડામાં અત્યારે હાલ બિરાજમાન છે. આપણે તેમના પણ તમને હું દર્શન કરાવું. પંચદશનામ અખાડાની મુલાકાતે આવ્યા છે અને અહીંયા આપણને જે રાજેન્દ્રગીરી મહારાજ મળ્યા છે. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી,
એમની પાસેથી થોડીક જ્ઞાનની રસપ્રદ વાતો આપણે સાંભળીએ અને જે ગિરનારી મહારાજના સાનિધ્યમાં જે શિવરાત્રિનો મેળો થાય છે તેના વિશે મહત્વ અને થોડીક વાતો આપણે રાજેન્દ્રગીરી મહારાજના મુખમાંથી આપણે સાંભળીએ. જય ગિરનારી મહારાજ.
જય ગિરનારી, જય
તો મહારાજજી, આ જે શાહી સ્નાન થાય છે એનું શું મહત્વ છે અને ગિરનારી સાનિધ્યમાં જે આ શિવરાત્રીનો મેળો થાય છે એનું શું મહત્વ છે એ અમને જણાવશો?
હું શ્રી પંચ દશનામ જૂના અખાડા થાનાપતિ શ્રી રાજેન્દ્રાનંદ ગિરી, ગુરુ શ્રી શ્રી 1008 જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરી. શિવરાત્રી મહાદેવ 12 વાગે પાતાળમાંથી બહાર આવે છે, એટલે આપણે એનો સન્માન સમારંભ જેને કહીએ તો બધા સંતો મંતો ભક્તો બધા મળી અને મહાદેવનું સ્વાગત સમારંભ રાખીએ અને 12 વાગે બધા સંતો ભસ્મ લગાવી અને મુરગી કુંડમાં સ્નાન કરશે અને ભજન ભોજન અવિરત ચાલુ.
બહાર આવે છે. હા હા
આજથી જ ધર્મ ધજા લાગી ગઈ છે. 5 દિવસનો મેળો છે અને શિવરાત્રી સુધી આમને આમ ભજન ભોજન ચાલુ રહેશે.
હા હા
ખૂબ ભક્તજનો આવે છે, સંતો બધા બહારથી હરેક કન્ટ્રીમાંથી પધાર્યા છે, ખૂબ ભજનનો આનંદ લે છે.
હા હા. અને મહાત્માજી, મેં એવી પણ સાંભળેલું છે કે શિવ શંકર ભગવાન છે એ સાક્ષાત અહીંયા શિવરાત્રીના મેળામાં આવે છે જુનાગઢમાં, તો એના વિશે તમારું શું કહેવું છે?
હા, શંકર ભગવાન, સિદ્ધ 84, નવનાથ, હરેક દેવી દેવતાઓ રવાડીમાં બધા બી લાભ લે છે.
હા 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 હા
અમુક બધા ભસ્મ લગાવીને આ પબ્લિક એના દર્શન માટે જ આવે છે કે એમના દર્શન થઈ જાય સંતોના, ભક્તોના.
હા હા હા
અંદર જે ગુફાઓમાં તપ કરતા હોય સાધુ સંતો, હરેક સંતો ત્યારે બહાર આવે છે.
હા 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 હા
મહાદેવ પધારે તો એના સ્વાગતમાં તો એના ભક્તો ખુશ જ હોય.
હા. ઘણા એવા પણ સાધુ હોય છે જેના આપણે દર્શન થઈ જ શકતા નથી, એના દર્શન આ શિવરાત્રીના મેળામાં થાય છે, શિવરાત્રીના મેળામાં થાય છે.
આ દર્શન દુર્લભ છે, ત્યારે થાય છે દર્શન. રાઈટ રાઈટ, ત્યારે થાય છે.
ના ના, ચોક્કસ તમારી વાત સાચી છે. અને મહાત્માજી, આ પ્રયાગરાજમાં જે કુંભ મેળો થયો તેમાં આપ ગયા હતા, તો ત્યાંનો શું માહોલ હતો?
હા, અમે 5 દિવસ પહેલા ખૂબ ખૂબ આનંદ આવ્યો પ્રયાગમાં બી. 1.25 મહિના જેવું અમે ત્યાં બધા ત્રણેય શાહી સ્નાન કર્યું, પૂર્ણિમાનું પર્વ સ્નાન બી કર્યું.
હા હા
પછી આપણે શિવરાત્રીનું જુનાગઢમાં હતું એટલે અમે બધા આવતા રહ્યા ને હજી શિવરાત્રીનું છેલ્લું સ્નાન પણ ત્યાં છે.
હા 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 હા
અમે બધા મુરગી કુંડમાં સ્નાન કરશું.
હા હા. એટલે કે આ છે શિવરાત્રી દરમિયાન જે મેળો થાય છે તેનું પણ સ્નાનનું મહત્વ એટલું જ છે જેટલું જે કુંભમાં, મહાકુંભમાં થાય છે.
આ કુંભ, આ એક મિની કુંભ જ છે આપણો.
હા હા, આપણો જે જુનાગઢમાં મેળો થાય છે.
પવિત્ર ભૂમિ તળેટી એટલે ભવનાથ પવિત્ર ભૂમિ જુનાગઢની છે.
બરાબર છે, બરાબર છે.
અંદર પગ મૂકો તો બી સિદ્ધિ પ્રાપ્ત થાય એવી પવિત્ર ભૂમિ છે,
હા હા, સિદ્ધિ પ્રાપ્ત થાય છે ખરેખર. અને અમુક એવા સાધુ છે જેમના દર્શન પણ દુર્લભ છે, એના દર્શન આપણે થઈ ગયા તો આપણો બેડો પાર થઈ જાય છે.
દુર્લભ છે. એ રવેડીમાં રાત્રે 12 વાગે ખૂબ ખૂબ એની દ્રષ્ટિ પડી જાય, એની ચરણની રજ આપણી પર આવી જાય તો બી બધાનું કલ્યાણ થઈ જાય છે.
હા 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 હા, તો આપણો બેડો પાર થઈ જાય. ભલે ભલે મહારાજ, તમને મળીને ખૂબ આનંદ થયો. જય ગિરનારી, નમો નારાયણ.
નમો નારાયણ, જય ગિરનારી, જય ભારત.
મિત્રો, હાલ હું પહોંચ્યો છું જે ગિરનાર તળેટી છે, એટલે કે જે ગિરનારના પગથિયા છે ત્યાં. અને મારી પાછળ જે તમે રસ્તો જોઈ રહ્યા છો ત્યાં ગિરનારના પગથિયા છે. અને હવે આપણે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ અને આગળ એક નવા વિડીયોમાં મળીએ. તો બધાને મારા તરફથી જય ગિરનારી, હર હર મહાદેવ, જય માતાજી.